2 વર્ષથી ગુમ થયેલ રાજસ્થાનની દીકરીને શોધી તેના પિતાજીને પરત આપતી વડાલી પોલીસ. ઉપરી અધિકારીઓની જિલ્લામાં ગુમ થયેલ બાળકો તથા સ્ત્રીઓને શોધી કાઢવા આપેલ સૂચના અંતર્ગત વડાલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીઆર પઢેરિયા તથા પોલીસ સ્ટાફના માણસો આ દિશામાં સતત વોચ તપાસમાં કાર્યરત રહેલ. જે દરમિયાન આજરોજ તારીખ 7/11/2025ના રોજ તેઓ પોલીસ સ્ટેશનમાં હાજર હતા. જે દરમિયાન મગનલાલ લક્ષ્મણજી માલવિયા, રહે સિસોદ, તાલુકા દેવલ, જિલ્લા ડુંગરપુર, રાજસ્થાનનાઓ અમને રૂબરૂ મળેલ અને જણાવેલ કે પોતાની દીકરી હેમલતા, ઉંમર વરસ 21, છેલ્લા 2 વર્ષથી પોતાના ઘરેથી નીકળી ગયેલ છે, જેની રાજસ્થાન તથા ગુજરાતમાં શોધખોળ કરવા છતાં મળી આવેલ નથી અને પોતાને સમાચાર મળેલ છે કે તે વડાલીના આજુબાજુના ગામડાઓમાં મજૂરી કરે છે. જેથી તેઓએ અંગત બાતમીદાર તથા પોલીસ સ્ટાફ તથા સી ટીમના માણસોને વડાલી પોલીસ સ્ટેશન વિસ્તારના ગામડાઓમાં બહારથી મજૂરી કરવા આવેલ માણસોની તપાસ કરી સદર હેમલતાબેન, ડોટર ઓફ મગનલાલ લક્ષ્મણજી માલવિયા, રહે સિસોદ, તાલુકા દેવલ, જિલ્લા ડુંગરપુર, રાજસ્થાને શોધી કાઢવા સૂચના કરતા હકીકત મળેલ કે હેમલતા નામની એક બહેન વડગામડા મુકામે મજૂરી કરવા આવેલ છે. જે આધારે મગનલાલ લક્ષ્મણજી માલવિયા નાઓને સાથે રાખી વડગામડા મુકામે આવી હેમલતાની શોધખોળ કરતા મળી આવતા તેના પિતાને મેળવતા આ હેમલતાબેન પોતાની દીકરી હોવાનું ઓળખી બતાવતા હેમલતા બહેન તેના પિતાજીને સોંપવામાં આવેલ છે. આમ છેલ્લા 2 વર્ષથી ગુમ થયેલ રાજસ્થાનની દીકરીને શોધી કાઢી તેના પિતાજીને પરત સોંપી વડાલી પોલીસે પ્રશંસનીય કામગીરી કરેલ છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.